ભરૂચને મહાનગરપાલિકા બનાવવાની માંગ, BJP પ્રમુખે CMને પત્ર લખ્યો. ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરી. ભરૂચને મહાનગરપાલિકા બનાવવા માંગ, મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને લખાયો પત્ર. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ લખ્યો પત્ર. ટેક્સ સહિતની તમામ વિગતો આપવામાં આવી. મહાનગરપાલિકાનો દરજ્જો ક્યારે મળે છે જોવું રહ્યું. ભરૂચ અંકલેશ્વરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને વિગતવાર પત્ર લખ્યો છે. ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાના સરકાર વર્ષોથી ઠેંગો બતાવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરી છે. વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ભરૂચ અને અંકલેશ્વરને ટ્વિન સિટી બનાવવાની જાહેરાત કરી હતી, પણ આ પ્રોજેક્ટ અભરાએ ચડી ગયો હતો. 2011માં ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તેવી પ્રબળ સંભાવના હતી, પણ સદભાવના ઉપવાસ મેળા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતેથી હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભરૂચ અને અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ બોડાની જાહેરાત કરી હતી. રાજ્યમાં અનેક નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવી દેવામાં આવી છે, પણ ભરૂચને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે. ભરૂચની સ્થાનિક નેતાગીરી પણ મહાનગરપાલિકા બનાવવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કેટલાય તથ્યો સાથે ફરી એક વખત ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ સાથે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ટેક્સ, ભૌગોલિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિ તેમજ ધાર્મિક મહત્વ અંગેની તમામ વિગતો પત્રમાં દર્શાવવામાં આવી છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Bharuch.
નમસ્કાર. ભરૂચ તેમજ અંકલેશ્વરને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવા માટે અમોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા લેખિત 5 પાનાના પત્રમાં રજૂઆત કરેલી છે. ભરૂચ કે જે 10 GIDC Bharuch જિલ્લામાં આવેલી છે, એ ઉપરાંત 3 સેઝ છે. ભરૂચમાં અનેક વિકાસમાન પ્રક્રિયાના પ્રોજેક્ટો છે, હોસ્પિટલો આવેલી છે, કોલેજો છે, 40 ઉપરાંત શાળાઓ છે ઉચ્ચતર માધ્યમિક. એ ઉપરાંત ભારભૂત બેરેજ યોજના અહીં નજીકમાં છે, નજીકમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે, DFCCLનો કાર્ગો પ્રોજેક્ટ છે, નજીકમાં માંડવા મુકામે એરપોર્ટનો પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. એ ઉપરાંત ભરૂચ એટલે એક ધાર્મિક નગરી પણ છે.
ભગવાન વિષ્ણુએ ત્રણ ડગલા ભૂમિ બલિરાજા પાસે માંગી હતી, એ દશાશ્વમેધ ઘાટ યજ્ઞની ભૂમિ એ ભરૂચમાં છે. જગતગુરુ શંકરાચાર્ય જેઓનો મઠ નવચોકી ઓવારા ભરૂચમાં છે. શીખ સંપ્રદાયના સૌ પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજી જે નદી પાર કરીને, ચાદર પર બેસીને નદી પાર કરીને આવ્યા હતા, એવા સિદ્ધ સંતનું ચદ્દર સાહેબ ગુરુદ્વારા અહીંયા ભરૂચમાં આવેલું છે. સિદ્ધરાજ જયસિંહે પોતાના શાસનકાળ દરમિયાન જે નવચોકી ઓવારા તેમજ કોટ બનાવેલા હતા, એ નર્મદા નદીના કાંઠા પર આવેલો ભાગાકોટ ઓવારો અને એ ઐતિહાસિક કોટ અહીં છે. ચક્રધર સ્વામીની જૂનું જન્મસ્થળ જે અત્યારે જુમા મસ્જિદ તરીકે ઓળખાય છે એ અહીં છે. એ ઉપરાંત પરમ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યાં કબીરવડને કબીરધામ બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે એ કબીરવડ અહીં નજીકમાં છે. અનેક ધાર્મિક, સામાજિક કાર્યો અહીં ભરૂચમાં થતા હોય છે. ભરૂચ એટલે એક મિની ભારત. અહીં સમગ્ર દેશમાંથી અલગ અલગ ભાષાના, અલગ અલગ પ્રાંતના લોકો વસે છે. એ ઉપરાંત અહીં નજીકની જીઆઈડીસીઓમાં જે અધિકારીઓ છે, વિદેશથી આવેલા લોકો પણ અહીં વસી રહ્યા છે. એટલે ભરૂચને એક મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી અમારી માંગ છે, કેમ કે ભરૂચની વસ્તી પણ ભરૂચ અંકલેશ્વરની 5,75,000 જેવી થવા જઈ રહી છે. એટલે અમારી માંગ છે કે ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવે. ભરૂચ અંકલેશ્વરને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો અનેક વિકાસના સોપાનો સર થાય એમ છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.